સુરતના કામરેજ રોડ પર એક ઝાડ સાથે અકસ્માત થયેલી કારમાં વન વિભાગના મહિલા અધિકારી ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળે છે. આ મામલે પરિવારને જાણ કરવામાં આવે છે અને જ્યારે મહિલા અધિકારીને હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડોક્ટર પણ આશ્ચર્ય પામે છે, કારણ કે મહિલાના માથાના ભાગમાં બંદૂકની ગોળી ફસાયેલી હતી. મહિલા અધિકારીની હત્યા થઈ કે આત્મહત્યા હતી, આ તેને લઈને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને આ શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતમાં અડાજણ વન વિભાગની ઓફિસમાં ફરજ બજાવતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર Sonal solanki 6 નવેમ્બરની વહેલી સવારે કામરેજ નજીક ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા. ઘરેથી અડાજણ જવા નીકળેલા મહિલા અધિકારીની કાર ઝાડ સાથે અથડાયેલી હાલતમાં જોવા મળે છે અને આ મામલે પોલીસને જાણ કરવામાં આવે છે. કારમાં તેની સાથે તેનો પુત્ર હોવાનું પણ જાણવા મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘટનાની ગંભીરતાને જોઈને RFOને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને આ સાથે જ બનાવ અંગે પરિવારને પણ જાણ કરવામાં આવી હતી. મહિલા અધિકારી બેભાન હોવાથી તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને જ્યાં તેનું સીટી સ્કેન કરવામાં આવે છે અને સીટી સ્કેન સમયે ડૉક્ટરને જાણવા મળે છે કે મહિલા અધિકારીના માથામાં ગોળી વાગેલી છે અને મહિલાના માથામાં ગોળી ફસાયેલી છે. RFOનો અકસ્માત છે કે આત્મહત્યા છે તેને લઈને પોલીસ છે તે અલગ અલગ દિશામાં તપાસ કરે છે, કારણ કે આ ફાયરિંગની ઘટના હતી. પોલીસ એફએસએલની મદદ લે છે અને ઘટના સ્થળ પર પહોંચીને અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરે છે. RFO છે તે બેભાન છે, જ્યારે 4 વર્ષીય પુત્ર ઘટનાથી હેબતાઈ ગયો હોવાથી પોલીસે બાળકની પણ કોઈ પૂછપરછ નથી કરી. હાલ હવે જે મહિલા અધિકારી છે તે ભાનમાં આવે અથવા તો 4 વર્ષીય જે પુત્ર છે તે પોલીસને આ ઘટના અંગે કોઈ જાણકારી આપશે તો આ ઘટના પરથી પડદો ઉચકાઈ શકે છે. જો કે મહિલા અધિકારીના પરિવાર પાસેથી પોલીસને જાણકારી મળી છે કે આ મહિલા અધિકારી છે જે જોખા માયાવંશી મહોલ્લામાં રહેતા સોનલબેન છે, તેમના લગ્ન 5 વર્ષ પહેલા નિકુંજ નામના વ્યક્તિ સાથે થયા. તેમનો પતિ સુરતના પાલ ખાતે આવેલા આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે અને સોનલબેન છે તે સુરત અડાજણના વન ભવનમાં રેન્જ ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવી રહ્યા છે. જો કે પતિ પત્ની વચ્ચે છેલ્લા કેટલાય સમયથી માથાકૂટ ચાલી હતી, જેના પગલે બંને અલગ અલગ રહેતા હતા અને મહિલા અધિકારીને ગોળી વાગતા આરટીઓ ઇન્સ્પેક્ટર છે જે તેનો પતિ છે મહિલાનો તે શંકાના દાયરામાં આવે છે. જો કે નિકુંજ ગોસ્વામીનો મોબાઈલ હાલ બંધ છે અને તે ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાલ આ સમગ્ર કેસને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને સાંભળીએ.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે RFO તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
અહીંયા એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.
રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીને માથામાં ગોળી વાગતા હાલ પોલીસ છે તે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને પોલીસે મહિલાના પતિના ઘરે પણ સર્ચ કર્યું, પરંતુ પોલીસને સોનલબેનના પતિ અરવિંદભાઈ મળી નથી આવ્યા. તો બીજી એક વાત પણ એવી સામે આવી છે કે મહિલાને ગોળી વાગી છે, પરંતુ કાર પરથી ગોળી વાગી હોય તેવું કોઈ પણ કાર પર નિશાન જોવા નથી મળ્યું, જેથી શક્યતા છે કે જે સમયે ગોળી મારવામાં આવી મહિલાને ત્યારે મહિલા સાથે કારમાં અન્ય કોઈ વ્યક્તિ પણ સવાર હોઈ શકે છે. મહિલાને તેના પતિ સાથે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હોવાથી પોલીસ હાલ મહિલાના પતિની શોધખોળ કરી રહી છે. તો બીજી બાજુ હાલ મહિલાની હાલત ક્રિટિકલ છે અને બીજી બાજુ મહિલાનું 4 વર્ષનું બાળક પણ આ ઘટનાથી એટલું ગભરાઈ ગયું છે કે પોલીસ છે તે તેની પૂછપરછ કરી શકે તેમ નથી. પોલીસ હાલ અલગ અલગ દિશામાં તપાસ કરી રહ્યું છે અને ગોળી કોણે મારી તેને ઝડપી પાડવા માટે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.